આ જો અહીંયા આવીને શિકાર કરવા મળ્યો, જો તીર કામટા ચડાવ્યા અહીંયા આવીને. આ મજા આવે છોકરાને ભલામણ, આ થોડું કઈ ઘટે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો મજામાં છે? આપણે મજામાં છીએ. અમારા નવા બ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. ચકાચક આપણે આવી ગયા છીએ ફરવા. હો જો એની પર આપણી રામપ્યારી પડી છે, એકદમ નવા રસ્તે છીએ. જો હાવ આજે આવી ગયા છીએ ફરવા અને આપણા હથવારામાં છે આપણા મિત્રો, તો એમને મળાવશું. આપણી ધંધો પડી હોય જો બહુ લાંબા ટાઈમ પછી આજે આપણે Vlog ચાલુ કર્યો છે. પહેલા પડતો મોટી હસ્તીને દેખાડી દો. જો ટાઈટ ના જો અંદર ગીરીને ગયા અને પાછો બધા ડરો. હા હવે રેડી. જો આની પાસે શેઠ છે હો. શેઠ આની પાસે જોજો. હા હવે રેડી. સાપણી પી લે અહીંયા, ઠંડી થોડીક વધારે લાગે છે. હાલો આવી ગયા બધા. તો મિત્રો અત્યારે મેં હોલ્ડ કરી નાખ્યો છે ચા પાણીનો, બને છે સ્પેશિયલ. અમારા લાલા કાંદર હુઈ ગયા છો લાંબા થઈને. આવે છે આવ્યા.
ઓકે.
કઈ જગ્યા છે કમેન્ટ કરીને કહેજો.
હું બાકી રહી ગયો.
તમે ગામની છેલ્લે ઉતરો તો બાકી રહી જાવ ને. હાલો ચા પાણી પી લઈએ હવે. તો ફેમિલી અત્યારે આપણા ચા પાણી આવી ગયા છે એકદમ ટકાટક ટ્રેમાં હો, સમજો.
અમારા યુટ્યુબર છે ને બ્લોગ ઉતારે.
હાલો ચા પાણી પી લઈએ. આવી ટ્રે કોના કોના ઘરે છે પછી કહેજો કમેન્ટ કરીને. હશે તો નહીં જ તે કોઈના ઘરે, કારણ કે એની દેશી છે આ, ફેન્સી ની ફેન્સી ને દેશી ની દેશી. ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણે જાગી ગયા છીએ. કાલે સાંજે આવીને અહીંયા હુઈ ગયા હતા. વરસાદ બહુ ચાલુ હતો એટલે પછી કાંઈ શૂટિંગ થયું નહોતું. બહુ એટલે બહુ હતી છે વરસાદ ચાલુ હતો અને પછી જમવાનું ગોત્યું, મોડું થઈ ગયું ત્યાં પોગતા પોગતા જમવાનું ગોતીને પછી પાછું રહેવાનું ઠેકાણું બરાબર હતું નહીં. પછી ગોત્યું ગોતીને પછી પાછા આવીને જે હુઈ ગયા હતા. પછી અત્યારમાં જો જાગી ગયા છે, ચકાચક આંટો મારો નીકળી ગયા છે. હવે નજારો જો તમે Saputara બાજુનો જો છે ને બાકી. હાલો હવે આપણે જઈએ છીએ ચા લેવા. ચા જે લઈને જઈએ રૂમે, બધાને પાઈ દઈને પછી બધા નીકળીએ. મિત્રો હાલો તો અત્યારે આપણું ચેકઆઉટ થઈ ગયું છે અને બધા આવી ગયા છો રેડી થઈને બધા યોદ્ધા જો.
વરીએ છે એને કઈ.
હા હવે અહીંથી મેં જાય છે Saputara. કનિષ્કા વિલામાં આવ્યા હતા, બહુ મસ્ત રહેવાનું હતું. આખી સોસાયટી છે જો, બહુ ટોપ રહેવાની જગ્યા મળી ગઈ છે.
આખી સોસાયટી છે, પેલી બાજુ છે. બહુ જબર સુવિધા હતી હોવાની. હાલો ફેમિલી, હવે જાય Saputara. મિત્રો, ફાઇનલી અત્યારે અમે Saputara પહોંચી ગયા છીએ અને જો અમારા સાથીઓ બધા જાય છે નાસ્તો કરવા. સવાર સવારનો નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી જાય ઉપર, બતાડીએ તમને. થેપલા પરોઠા વાળે હો તારમાં જો.
રિપીટ મારી દેજો.
આણ પછી એક એક નહીં થયું છે, ઓલા બે આમ જો ઉલાળે હતી ગયા જો.
રિપીટ મારી દેજો. રિપીટ મારી દેજો.
સોંટા જ પડે હવાર હવારમાં.
આલુ પરોઠા જ લઈ લે. રિપીટ.
શ્રી હરિમાં આવ્યો હો. હાલો આવે એટલે નાસ્તો કરી લઈએ. ફેમિલી, ફાઇનલી આપણે Saputara પહોંચી ગયા છે ટેબલ પોઈન્ટ. આમ જો શેના બાકી જન્નત. આમ જો આ અમાર હગા બાકી રહી ગયા હતા.
હા, એમ તો ભલા બાકી રહી ગયા તમને.
આ બધા બાકી રહી ગયા હતા, બધા આવી ગયા.
હાલો Saputara.
હાલો જાય ઓલ આગળ. હવે ફૂલ ટ્રાફિક છે Saputaraમાં, જો બહુ એટલે બહુ ગરદી છે. પાર્કિંગ ફૂલ છે. જો માણસો જો કેટલું છે. હા, એ બધી ગાડીઓની બધું ભાડે મળે છે. પેલી સાયકલનું ફોટા પડાવવાની છે ને પછી પબ્લિક જો અહીંયા છે ગજબનું. ના ના, વો હા હા, વો આ કામ હે. ના પસાનું થઈ ગયો. આ જો અહીંયા આવીને શિકાર કરવા માંડ્યો જો, તીર કામટા ચડાવ્યા અહીંયા આવીને.
મજા આવે કાકા, સારું છે.
આમ નહીં આવે સાહેબ, અંદર આમાં આવે. તો હજુ રમવાનું સર. આમાં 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 આવે સાહેબ, અંદર આમાં જોઈ લો, પડી જાય પણ વચ્ચે લાગવું જોઈએ એમ. પડી જાય પણ વચ્ચે લાગવું જોઈએ આમાં. આમ વચ્ચે લાગવું જોઈએ.
હાલો લ્યો, જરાક રહી ગયો. હાલો
નો પડે, નહીં પડે.
હા, ઈ હારું લે.
કોને પૈસા કોને આપ્યા? આપ્યા કે નહીં?
પૈસા છેલ્લે જે બધી દેતા હોય. હા રેડી લ્યો.
આમ હરખું જો શૂટિંગ મોટે ભેગું થોડાક હેઠા નમરો.
હા રેડી, હાલો લ્યો લ્યો હાકો. હા, મજા આવે છોકરાનું ભલામણ. આ થોડું કઈ ઘટે. જ્યાં જોવો ને નકરું પબ્લિક પબ્લિક જ આમ જો, નકરી ધુમ્મસ ચકાચક બની ગયો. અમાર હગા છે જો, કેવા ટટાર ઉભા રહી ગયા. આને પર ચા ને મેગી ને બધું.
ફેમિલી તો અત્યારે મેં Saputaraથી નીકળી ગયા હતા અને અત્યારે આવી ગયા છે આ ગીરા ધોધ. આવી બધી લાઈન છે, ટિકિટ બારી ટિકિટ લઈ લીધી છે. એને પછી આવું બધું છે રમકડાના સ્ટોર ને એવું બધું હો. અને એને પછી અમારા સાથીઓ હાલ્યા જાય છે. હાલો ફેમિલી જઈએ હવે અંદર. હાલો અમાર હગા એને પણ નહીં રહ્યો, રિહાણા છે નથી રિહાણા હવે મજાક. હાલો હું લેવું છોકરા હાટું લઈ લો, હવે તીરકામટા લઈ લો, અહીંથી બે જહાજ લઈ લો, હમ લાકડીઓ લઈ લો.
એમ નહીં, લાલભાઈ કે ડુંગળી રાખવાનું એલું લેવું જ લઈ ગયું એમ કે.
હા જો આવું બધું છે કંઈક દુકાન ને એવું બધું.
ટિકટ છે એમ કહેજે.
હા ભાઈ હા 20-20 રૂપિયા ટિકિટ છે ભાઈ એક જણાની. બસ કહી દીધું 20-20 છે ભાઈ. 10-10 છે એ ભાઈ, 10-10 છે, 10-10 છે, 20-20 ની છે. આ બધું પાર્કિંગ એવું બધું છે. હાલો જઈએ અંદર. આ ઉપરથી કઈક ગીરાધોધ જો આવો લાગે છે, આવો નજારો છે જો ગીરાધોધનો. જો પબ્લિકે ઘણું છો,
નીચે નીચે જવા પડી
નીચે નીચે જવાનું. ચાલો આવો બધો કંઈક નજારો છે અહીંયા. આ સેલ્ફી પોઈન્ટ જેવું છે. હાલો હાલો નીચે જઈએ, હાલો હાલો તો જઈએ નીચે.
છે ને અહીંથી ડખો થાય આનો.
ફેમિલી આયા તો ધોકાની ખરીદી થવા મળી. જો આ લોકો ધોકા લેવા મળ્યા. જોજો તમે રસ્તામાં બાંધવાનું ન કરતા કોઈની હારે. ફેમિલી આની આઈટમ શાકવાની છે જો કમળક જો. આને પછી આને કંઈક લીધું, હું લીધું એલા પેનું ને એવું બધું મૂકવાનું છે. બધી વસ્તુ પણ જોરદાર મળે હો અહીંયા. જો આવી ગયા આપણે નીચે જો ગીરા ધોધમાં આવો નદીમાં પબ્લિક જો કેટલી મજા લે છે અહીંયા. હાલો કમળક સાયકલ લઈ કટિંગ કરીને પ્લેટ રેડી થાય છે આપણી. ફેમિલી હવે એમ ગીરા ધોધથી નીકળવી છે. અમારા સાથીઓ બધા જો હારવાડે છે. હવે જવા દઈએ સુરત બાજુ, સુરત કે ઓર તો હલવાયા બાવલિયા અહીંયા. હાલો જવા દઈએ. ફેમિલી તો અત્યારે આપણે ગીરા ધોધથી વહી આવ્યા હતા, સીધા અહીંયા વહી આવ્યા આપણે નવસારી પાસે. ચકાચક પેટ્રોલ પંપે હોલ્ટ કર્યો, કારણ કે અમુક અમુક અમુકને પ્રેશર તો એટલું વધી ગયું હતું ને રાખ્યું જ પડે એમ. હાલે એમ તો હોટલ એનું હાલે સીધા રાખી દીધી. હાલો ફેમિલી જવા દો ઘરે, થાકીને થઈ ગયા ત્યાં જાય. હવે જ્યાં ઉભા રહી પછી તમને બતાવશું. ફેમિલી અત્યારે તો આપણે આવી ગયા છો, ફેમિલી હારે થઈ ગયા છો. એ લોકો વૈયા ગયા બધાના ઘરે, પછી એમ આવ્યા આ બધાને જમવા હીરાબાગ સાયમાં. હાલો જમી લઈએ. શું ખાવાનું છે? શું ખાવાનું છે?
હે? તો હાલો ફેમિલી, જમી કરીને આવી ગયા છે ઘરે. કપડાં વપડા જો સેન્સ કરી નાખ્યા છે અને આ જો બધા હુઈ ગયા છે. આ જો ફોન ઘુમાડે છે ઢીંગોડી. તો હાલો ફેમિલી, આજનો અમારો Vlog તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઢીંગો, શું કહેવાનું? ઢીંગો, ઢીંગો, શું કહેવાનું? જોતો લાઈક કરો, શેર કરો તો હારો. હાલો ફેમિલી, સુઈ જાય. ગુડ નાઇટ, જય માતાજી. મળશું બીજા Vlog માં. હજી બાય બાય.